નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ચારણની ખોળાધરી. વિક્રમ સંવત 1630ના વર્ષમાં એક દિવસે નગરના નામ સતાજીના દરબારગઢમાં એક ચારણ રઘવાયો બનીને આમ તેમ દોડતો હતો. દરબારગઢના દરેક માણસને, પશુને અને પથ્થરને જઈ પૂછતો હતો, મારો રાણો ક્યાં? મારો રાણો ક્યાં? મારો રામદેવજી ક્યાં? રાણાને પાછો લાવો. એવી એવી એ ચારણની કળકળતી બૂમોથી દરબારગઢના પથ્થરો ધણધણી ઉઠ્યા ને આખો ગઢ કોઈ ઉજ્જડ ભૂતખાનાની માફક સામો પડઘો પાડીને પૂછવા લાગ્યો, રાણો ક્યાં? માણસો એકબીજાને પૂછવા લાગ્યા, રાણો ક્યાં? કોઈએ ચારણને કહ્યું, રાણાની મામીઓ એને મળવા ઝંખતી હતી તે રાણો ગઢમાં ગયા છે. ફડકે શ્વાસ લેતો ચારણ થોડીવાર વાટ જોઈને બેઠો, પણ રાણો મામીઓના ખોળામાંથી પાછો વળ્યો જ નહીં. રાણીઓના માઢમાંથી નીકળનારા એક એક માણસનું મોં કાળું શાહી જેવું થઈ ગયેલું દેખાતું હતું. ચારણ પૂછતો હતો, રાણો ક્યાં? માણસો અબોલ બનીને ચાલ્યા જતા હતા. દરબારગઢના ઝરૂખા સામે ઊભા રહીને ચારણ શીશ પાડી ઉઠ્યો, રાણા બાપ રાણા, નીચે ઉતર, તારી માને મેં ખોળાધરી આપી છે. મારા રાણાને લાવો, રાણાને પાછો લાવો. ચારણ બાવરો બન્યો. ઝરૂખાની ભીંત સાથે માથું પછાડવા લાગ્યો, પણ રાણાએ જવાબ દીધો નહીં. લે આ તારો રાણો, એવો એક અવાજ આવ્યો અને તે સાથે જ ઝરૂખામાંથી ધબ દઈને એક ગાંસડી ધરતી ઉપર પડી. એ લોહી તરબોળ ગાંસડીને ચારણે છોડી. અંદર જુએ તો રાણા રામદેવજીના કટકા. હાથ નોખા, પગ નોખા, ધડ નોખું અને જાણે મામીઓના મીઠડા લેવરાવતા હસીને હમણાં જ નમ્યું હોય તેવું તાજું કાપેલું માથું પણ નોખું. બસ મારા બાપ, ક્યાંય રેઢો નહોતો મેલતો અને આજ જંગલ ગયો એટલી વાર રહી ન શક્યો. મામીના તેડા બહુ મીઠા લાગ્યા. ઓય મારી અણમોલી થાપણ! પોરબંદરની રાણીને હવે હું શો જવાબ આપીશ?
ચારણ ખૂબ રોયો. દરબારગઢ આખો જાણે એની સાથે સાદ પુરાવવા લાગ્યો. આ ચારણનું નામ કાવીદાસ લાંગો, જામ સતાજીનો એ દસોઈ. પોરબંદરના રાજા જેઠવાનો પુત્ર રામદેવજી સતાજીનો સગો ભાણેજ હતો. સતાજીને નગરનું રાજ વિસ્તારવું હતું. નાના ભાણેજને એટલા ખાતર ટૂંકો કરવો હતો. ઘણી ઘણી વાર તેડાવે પણ ભાણેજ આવે નહીં. કેમકે બહેનને ભાઈની મતલબના પડઘા આવી ગયા હતા. આખરે કાવીદાસને જામે કહ્યું, આપણે માંગણે લગન છે. ભાણેજ ન આવે તો દુનિયા શું કહેશે? ગઢવી જાઓ, તમારી ખોળાધરી દઈને બહેનના ભાણિયાને તેડી આવો. ચારણની ખોળાધરી એટલે વિધાતાનો લેખ. પોરબંદરની રાણીએ છોકરાને મીઠડા લઈને ભાઈને ઘેર લગ્ન ઉપર વળાવ્યો. મામાએ લગ્નમાં ભાણેજને લોહીથી નવડાવ્યો. ચારણ ઘેર ગયો. એકનો એક દીકરો જમલદાસ હતો તેને કહ્યું, બાપ! આપણા ધણીને આજ ભાણેજના લોહીની તરસ લાગી છે. વિશ્વાસઘાતથી ધ્રૂજી ઊઠેલી નગરની ધરતી ઘા નાખી રહી છે. આપણા ઘરના નાના મોટા 18 માણસો છે. આવો આપણે જામને લોહીથી ધરવી દઈએ. કાવીદાસ લાંગાના એક દીકરાએ છાતીમાં કટાર ખાધી. રુધિરનો ધોરિયો છૂટ્યો. એમાંથી ખોભા ભરીને કાવીદાસે નગરના દરબારગઢ ઉપર છાંટ્યા. ચારણીઓને સ્વહસ્તે પોતાના થાનેલા કાપી કાપીને લેજો રાણાજી કહી નગરના ગઢની ભીંતો પર ફેંક્યા. વળી દૂધિયા દાંતવાળા બાળકોના નાનકડા માથા શ્રીફળ વધેરે તેમ દરબારગઢની ભીંતે વધેરી વધેરી શેષ મૂકી. પછી ગાડું જોડ્યું, એમાં કપાસિયા ભર્યા, ઉપર ઘી રેડ્યું, એની ઉપર તેલમાં તરબોળ કરેલાં લુગડાં પહેરી પોતાના બાકીના પાંચ માણસો સાથે કાવીદાસે બેઠો. હાથમાં માળા લઈને હર હર હરની ધૂન સાધી. કોળીનો એક છોકરો ગાડું હાંકતો હતો તેને ચારણે કહ્યું, બાપ! ગાડાને આગ લગાડીને તું બારો નીકળી જા. કોળી બોલ્યો, બાપુ! તમે માનો છો કે હું અગ્નિનો ઝાળ દેખીને આખરને વખતે ભાગીશ ને તમારા ત્રાંગાને ભોઠામણ આપીશ? એમ બીક હોય તો જુઓ, નજર કરો મારા પગ ઉપર. ચારણ જુએ છે તો કોળીએ લોઢાની નાગફળી ઠોકીને પોતાના પગ ગાડાની ઊધ સાથે જડી દીધેલા.
ગાડું દરબારગઢમાં ચાલ્યું. કપાસિયા સળગ્યા. ગાડાને આગ લાગી. ચારણ પરિવારનાં લુગડાં સળગ્યાં. કાયા છળછળ બળવા લાગી. દેવતા લાકડામાં દાખલ થયો ત્યાં તો ફડફડ ફટાકિયા ફૂટવા લાગ્યા. છતાં એ પાંચ માણસોની જીવતી ચિતામાંથી કેવો સ્વર છે? હર! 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 પાંચેય માનવી જ્યાં બેઠા હતા ત્યાં થંભી ગયા અને છેવટે અગ્નિએ હાથ પાડી નાખ્યા ત્યારે જ હાથમાંથી માળા નીચે પડી. કોળીનો છોકરો ઉપર સળગી ગયો. સતાજી ઝીમના દરબારગઢ તે દિવસે 18 દૈવી બાળકોના ભક્ષ લીધા. ભાણેજને પતાવીને સતાજીએ રાણાજીની ધરતી ધબેડવા માંડી. અરબી સમુદ્ર અને ભરડા પર્વત વચ્ચે આવેલો ભાણેજનો તમામ મુલક મામો ગળી ગયો ને બોખીરાની ખાડીને એણે પોતાની રાજસીમા બનાવી. મરનાર રાણાનો પુત્ર રાણો ભાણજી બરડો છોડીને પોતાની રાણી કલાબાઈ અને નાનકડા કુંવરને લઈને ભાગવા માંડ્યો. જંગલોમાં સંતાયો ને આખરે એનો દેહ છંટી ગયો. નિરાધાર રાણી કલાબાઈ અને કુંવર ખીમજીને નીચે આભ ને નીચે ધરતી વિના બીજું કોઈ શરણ દેનાર ન હતું. ધરતીમાંથી પણ ડગલે ડગલે જાણે જામના પગલાં ધબકારા સંભળાતા હતા. ત્યાં તો મેરોમાં હાક બોલી, "હા માટી થાઓ, આપણી રાજમાતા રઝળી પડી. આપણા બાળરાની હત્યા થશે." 300 મેરોએ જામના શિકારા ગામ પાસેથી રાજમાતાને અને બાળરાજાને હાથ કર્યો. ઓડદરમાં લાવીને ઓરડા કાઢી આપ્યા. મેરોએ કહ્યું, "મા, મન હૂંફ મેલીને રહેજે. આહીં તારા દીકરાનો વાળ પણ કોઈ વાંકો નહીં કરે." એક દિવસ ઓડદરને કાંઠે એક ભાગલું વડાણ ઘસડાઈ આવ્યું. વહાણમાં ઈંટો ભરી હતી. મેરોએ રાણીમાને એ ઈંટોનું એક પાણિયારું કરાવી દીધું. એક દિવસ કલાબાઈએ જોયું તો એક ઈંટનો ખૂણો કોચાયેલો દેખાણો અને એમાંથી પીળું પીળું સોના જેવું કંઈક છક છક કરતું હતું. રાણીએ તપાસ્યું તો ઉપરના પડની નીચે આખેઆખી ઈંટ હેમની હતી. બધી ઈંટોમાં એક જ ભેદ જડ્યો. ધણીની ધરતી હાથ કરવા માટે સ્વપ્નમાંયે ઝંખતી રાણીને હૈયે હવે હિંમત આવી. એક દિવસ રાણીએ પૂછ્યું, "આ રબારીઓ ભેંસોને રાતમાં ક્યાં લઈ જાય છે?"
મેરોએ જવાબ દીધો. માડી, પહર છારવા. પહર એટલે? એટલે અધરાતથી સવારો સવાર લગી ભેંસોને લીલા ઘાસ છારીને ધરવ કરાવાય. સવારે ભેંસો દોણાં ભરીને દૂધ આપે ત્યારે હું મેરોને અને રબારીઓને પહર છારું તો? તો તને તારું રાજ કરી દઈએ. હેમની ઈંટો વેચી વેચી કલાબાઈએ મેરોને અને રબારીઓને નિશાનીઓ એ કાવીદાસ લાંગાના વંશજો હાલ પોરબંદરમાં ગામ છાયામાં જેઠવા રાણાના આશ્રિતો થઈને રહ્યા છે. ખવરાવવા માંડી. ખવરાવવા પીવરાવવામાં કાંઈ ખામી ન રાખી. 6 મહિના લોઢાની ભોગળ જેવા બધાના હાથ બન્યા. શરીરનું જોર ફટાફટ થવા લાગ્યું. થયા ત્યાં તો મેરોએ અને રબારીઓએ હાથીના કુંભસ્થળ જેવા કાંધ કાઢમાં ત્યાર પછી મેર રબારીઓએ કહ્યું, માડી હવે હુકમ કર. હવે નથી રહેવાતું. રાણીનો હુકમ થયો. મેરોની ફોજ ચડી. જામ સતાજીનો ભાઈ ખેંગારજી ભાર ગામ જઈને નગરથી ઊતરેલો. તેના મુખ્ય ગામ રાવળ ઉપર તૂટી પડ્યા. કેમકે રામદેવજીને મરાવી નાખનાર ખેંગારજી જ હતો. મેરોએ ગઢ ભેળી લીધો પણ ખેંગારજી કોઠા ઉપરથી નીચે ઊતરતો નહોતો. ત્યારે ચારણે કહ્યું, આજ ખેંગારજી કોઠામાં ન હોય, કોઠો ખેંગારજીમાં ખેંગારજી ઊતર્યો ને મરાયો. એનું માથું કાપીને મેરો કલાબાઈ પાસે લાવ્યા. રાવળ ગામ લૂંટીને ખેંગારજીના નગારાં લઈ ગયા. આજ પણ રાણાને ઘેર ખેંગાર નગારાં પડ્યાં છે. ત્યાર પછી મેરોએ બરડામાંથી જામની ફોજ તગડવા માંડી. ગોખીરામાં જમનો દાણી રહેતો હતો તેને ઉઠાડ્યો. જામની સેના સામે લડતા છુમાં 2450 મેર આ કેસવાળિયા, મોઢવાડિયા, રાયસખા અને ઓડેદરા એમ ચાર વંશના મેરો સામેલ હતા. કેસવાળા મેરને માટે કહેવાય છે કે કેદી કેસવાળા તણો નર નરસો ન થાય, પડકાર્યો પડમાય કુંજર ઢાળે કેસવો. કેસવાળા કેસો તણો પોરસ અંગ પોતે, દઝડે ભલ દાખે કુંજર ડાળે કેસવો. આખો મુલક હાથ કરીને મેરો કલાબાઈએ કહ્યું, લે મા, તારું રાજ સંભાળી લે. રાણીએ કહ્યું, મારા વીરાઓ, જાઓ. આજ એક રાતમાં તમે જેટલા ગામને તોરણ બાંધો તેટલા ગામ તમારા. રબારી તો એવા રાજી રાજી થઈ ગયા કે રાત બધી સૂઈ રહ્યા અને મેરોએ 40 ગામના તોરણ બાંધ્યા. રબારીઓ ભડકણે ઊઠ્યા અને માત્ર કાળીખડું અને રાંધવાનું એ બે ગામ જ તેઓ પહોંચી શક્યા.
મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ. મળીએ હવે આવા નવા જ એક વીડિયો સાથે.